હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે સાબુદાણાની ખીર સહેલી રીતે પરફેક્ટ માપ સાથે, અને આ રીતે તમે ખીર બનાવશો તો ખીર છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે. આ રીતે તમે સાબુદાણાની ખીર બનાવશો તો દૂધ છે તે ફાટશે નહીં, સાબુદાણા કાચા નહીં રહે અને ખીર છે તે ચીકણી નહીં બને. તો વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી સાબુદાણાની ખીર બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધી વાટકી સાબુદાણા લેવાના છે. સાબુદાણાની ખીર છે તે 3થી 4 વ્યક્તિને થાય એ પ્રમાણે બનાવી છે. જો તમારે વધુ માણસો માટે ખીર બનાવવાની હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં અડધો ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, 60 ml ઘી લીધું છે, એક વાટકી ખાંડ લેવાની છે, 4 ટેબલ સ્પૂન દૂધ લીધું છે, તો તેમાં થોડું કેસર નાખ્યું છે, તો કેસરને પલાળવા માટે સાઈડમાં રાખી દઈશું. તો 3 એલચી લીધી છે, તો એલચીને પહેલાં જ પીસીને રાખી દીધી છે. થોડા કાજુ, બદામ, દ્રાક્ષને ચારોલી લીધા છે, તો કાજુ, બદામ, દ્રાક્ષને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જે સાબુદાણા રાખ્યા હતા તે સાબુદાણા લેવાના છે. સાબુદાણાને પલાળવા માટે એક બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે સાબુદાણા રાખ્યા હતા તે સાબુદાણા નાખવાના છે. સાબુદાણા નાખી અને સાબુદાણાને 2થી 3 પાણીમાં ધોઈ નાખવાના છે અને સાબુદાણાને 2થી 3 કલાક સુધી ઢાંકીને રાખી દેવાના છે. તો 2થી 3 કલાક થઈ ગઈ છે, સાબુદાણાને ખોલી અને જોઈ લેશું, સાબુદાણા છે તે સારી રીતે પલળી ગયા છે. તો સાબુદાણાને એક પાણીમાં ધોઈ નાખવાના છે. સાબુદાણાને ધોઈ અને જારીવાળા વાસણમાં સાબુદાણાને કાઢી લેવાના છે, એટલે સાબુદાણામાં જે એક્સ્ટ્રા પાણી હશે તે પાણી બધું નીકળી જશે. ખીર બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈમાં જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે બદામ રાખ્યા હતા તે બદામ નાખવાના છે, ચારોલી, દ્રાક્ષ અને કાજુ રાખ્યા હતા કટ કરીને તે નાખવાના છે અને તેને ફ્રાય કરી લેવાના છે. કાજુ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો 1 મિનિટ થઈ ગઈ છે, ડ્રાય ફ્રૂટ છે તે સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો એક વાસણમાં કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો તે જ કડાઈમાં અને તે જ ઘીમાં જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા તે સાબુદાણા નાખવાના છે અને સાબુદાણાને 2 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. ગેસને મીડિયમ રાખી અને સાબુદાણાને કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. સાબુદાણા કડાઈમાં ચોટી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે, તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે. દૂધ બને ત્યાં સુધી ફૂલ ફેટવાળું જ લેવાનું છે. દૂધ તમારી પાસે ગાયનું કે ભેંસનું જે અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે. તો દૂધને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. દૂધ છે તે ગરમ થઈ ગયું છે, દૂધ કડાઈમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. તો ખાંડ તમે ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. તો ખાંડ નાખી અને ખાંડને દૂધમાં સારી રીતે મિક્સ કરી દેવાની છે. જે લોકો ખાંડનો ઉપયોગ ઓછો કરતા હોય અને ખાંડ છે તે ઓછી ખાતા હોય તે ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ પણ કરી શકે છે. તો જે કેસરવાળું દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે. કેસરવાળું દૂધ નાખી અને કન્ટિન્યુ 5 મિનિટ સુધી દૂધને હલાવતું રહેવાનું છે. કડાઈમાંથી દૂધ બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો કડાઈમાંથી દૂધ છે તે બહાર નીકળી જશે. ખીરમાં તમે કેસર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે અને ખીરનો કલર છે તે થોડો ચેન્જ થઈ જશે.
5 મિનિટ થઈ ગઈ છે, દૂધ અડધા ભાગનું થઈ ગયું છે અને સાબુદાણા છે તે પણ સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. દૂધ અડધા ભાગનું થઈ ગયું છે અને ખીર તૈયાર છે. ગેસને બંધ કરી દેવાનો છે. તો ઉપરથી જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો જે કાજુ, બદામ, ચારોલી અને જે દ્રાક્ષ રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો ગરમા ગરમ ખીરને તમે પૂરી સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે અને જો તમે આ રીતે ખીર બનાવશો તો ખીર છે તે ચીકણી બનશે નહીં. તમે પણ એકવાર આ રીતે સાબુદાણાની ખીર જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે ખીર બનાવશો તો ખીર છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ખીર બનાવી અને તમારી ખીર ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ખીરને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને ગાર્નિશિંગ માટે કાજુ, બદામ, દ્રાક્ષ અને જે ચારોલી રાખ્યા હતા તે નાખવાના છે. ડ્રાયફ્રૂટને તમે ખીરમાં નાખો છો ત્યારે તમારે 1 ટેબલ સ્પૂન પહેલાં જ કાઢીને રાખી દેવાના છે. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.